નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ગુજરાતનું રાજકારણ હવે ગરમાઈ રહ્યું છે. ભરૂચ સીટ ઉપર સૌની નજર છે. ભરૂચ સીટ ઉપર આમ આદમી પાર્ટી અને ગઠબંધનમાંથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે. ચૈતર વસાવાએ પ્રચારનું રણશીંગું ફૂંક્યું છે. જ્યારે ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રાનો આજે આઠમો દિવસ છે. આ યાત્રામાં જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ભરૂચના ગામોમાં કાર્યકરો સાથે ઉપસ્થિત રહી જનસંવાદ કાર્યક્રમ જનતાનું સ્વયંભૂ સમર્થન મળી રહ્યું છે. જુઓ ચૈતર વસાવાએ શું કહ્યું છે.
આમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલમાં નાખી દઈએ પછી ચૈતરભાઈ ક્યારે બહાર નહીં આવશે. તમે જોયું હશે, એમના નેતાઓ મીડિયાને ઇન્ટરવ્યૂ આપતા હતા, ખુશ થતા હતા કે મેદાન ખુલ્લું છે, ચૈતરભાઈ જેલમાં છે, અમે રમતા રમતા જીતી જવાના છે. આવી જ વાત કરતા હતા ને? એ નેતાઓને પણ કહેવા માંગુ છું, तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। એમની જે વિપક્ષને ખતમ કરવાની જે રાજનીતિ ચાલે છે એની સામેની આ સ્વાભિમાન યાત્રા છે. જોઈ શકો છો તમે, ગુજરાતમાં માત્ર ને માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે. નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, નકલી ઘી, નકલી તેલ, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ એમનો અસલી છે. એની સામેની અમારી સ્વાભિમાન યાત્રા છે. મિત્રો, આ ચૂંટણી એટલા માટે ખૂબ મહત્વની છે. આજે આખા ગુજરાતના લોકો નહીં, આખા દેશના લોકો જોઈ રહેલા છે કે ભરૂચમાં શું ચાલી રહેલું છે. ભરૂચમાં સૌની નજર છે. જ્યારથી ચૈતરભાઈ વસાવાનું નામ ગઠબંધનમાં જાહેર થયું છે, આજે પણ ભાજપવાળા રાતે ઉઠીને બે ગ્લાસ પાણી પીવું પડે છે.